તમે ખાલી ટ્રાફિક જોઈ શકો છો. મિત્રો, અમે અંદર આવી ગયા છીએ. rajbha gadhvi આયા નથી, પણ અમે ફોગી આયા અહીં, તમે જોઈ શકો છો. તો કેમ છો મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે કીડીયાનગર. સપ્તાહ છે, કથા છે, તો આપણે આજે જવાનું છે કીડીયાનગર. તો છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો. rajbha gadhvi, hakabha gadhvi ને બીજા બે ત્રણ કલાકાર આવે છે, તો ખૂબ જ મોજ કરવાની છે. તો છેલ્લે સુધી વ્લોગમાં બન્યા રહેજો, કેમ કે તમારું મનોરંજન એ આપણું ભોજન. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ કીડીયાનગર તરફ. મુકેશભાઈ, તમે જોઈ શકો છો, આપણે ગાગોદર પહોંચીએ છીએ, જોઈ શકો છો. મુકેશભાઈ ફૂલ ગાડી હાકે છે, તમે જોઈ શકો છો. અંધારું ના પડે એના મોર આપણે પહોંચી જવાનું છે કીડીયાનગર કેદારનાથ. લોકેશન જુઓ ખાલી તમે, લોકેશન. કેમ છો કાકા? તો ફાઇનલી મિત્રો, આપણે કીડીયાનગર પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો કીડીયાનગર ડુંગર, ભાઈ રાજલમાનું મંદિર. તો મિત્રો, તમે ખાલી ટ્રાફિક જોઈ શકો છો, અહીં બાઇક રાખવાની પણ જગ્યા નથી. મિત્રો, જોઈ શકો છો, અમે કીડીયાનગર આવી ગયા છીએ, કેદારનાથ મંદિર. ફાઇનલી મિત્રો, આપણે કીડીયાનગર આવી ગયા છીએ. જોઈ શકો છો શંકર ભગવાનની મૂર્તિ. ધનજીભાઈ, ઈશ્વરભાઈ બધા આપણી સાથે છે. વ્લોગમાં લઈ લી બધાને. તો મિત્રો, કન્ટિન્યુ ચાલુ રહેજો, વ્લોગમાં બન્યા રહેજો. આપણે અંદર દર્શન કરતા આવીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો પબ્લિક માતાજીના. તો મિત્રો, હવે અહીંથી અંદર હવે વિડીયો નહીં બની શકે, એટલે આ વ્લોગ ને કરી છે બંધ. જોઈ શકો છો પોલીસ વાળા ઊભા છે અને આ બધા હરખ પદુડી ના થાય રહ્યા જોયા હતું. જોઈ લો, આપણા ફેન આવી ગયા છે. પબ્લિક જોવો મિત્રો તમે. મિત્રો, અહીંયા વ્લોગ નથી બનાવવા દેતા, છતાં પણ આપણે પરમિશન લઈ લીધી છે પોલીસની અને ચાલુ કરી દીધો છે. તમે જોઈ શકો છો, આ શિવલિંગ છે.
મિત્રો, હમણાં બ્લોગ બનાવવાનું ભૂલી ગયા, જોઈ શકો છો મંદિર જુઓ તમે ખાલી. મિત્રો, આપણે વ્લોગ ચાલુ જ રાખવાનો છે, ભલે દેખાય કે ના દેખાય, તારું પડી જાય. rajbha gadhvi આવે એમ છે, ત્યાં સુધી આપણો ફોન સાહેબ સ્વિચ ઓફ થઈ જશે. જોઈ શકો છો એનું લોકેશન, ખાલી મંદિર તમે જુઓ મિત્રો, એનો નજારો. અમે અંદર આવી ગયા છીએ. rajbha gadhvi આયા નથી, પણ અમે ફોગી આયા, તમે જોઈ શકો છો. ભાઈ કોઈ બેઠું નહીં, પણ હવે બધા બે આવશે, બધા જમવા માટે ગયા છે. આ છે રજપૂતભાઈ. મિત્રો, અમે જઈ રહ્યા છીએ કેદારનાથના મંદિરે. તમે વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને બધું બતાવીશ. તો મિત્રો, તમને સોમનાથનું મંદિર દેખાડું, પછી કહેશે દેખાડ્યું નહીં મને. જોઈ શકો છો સોમનાથનું મંદિર. મિત્રો, પબ્લિક એટલી છે ને, હું તો અહીંયા ધોળી ધોળી નાડો હોરો થાકી ગયો.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
મિત્રો, તમે મંદિર જોઈ લો. અહીં તો કેટલા મંદિર છે મિત્રો, હું તો જોઈ જોઈને થાક્યો. કેટલા મિત્રો મંદિર છે. ક્યારના ફરી રહ્યા મિત્રો, બહુ જ મજા આવે છે. આ તો રૂગો ભાગ ભાગ જ કરે છે. સંજીભાઈ, તમે શું કઈ જશો?
ભાઈ, આ મંદિર બહુ સારા છે. કીડીયાનગર આવો એકવાર અમારા કીડિયાનગરમાં આવો.
કેટલા દી રહેવાનું?
ભાઈ, ત્રીસ તારીખ સુધી રહેશે.
ત્રીસ તારીખ સુધી જેને આવવું હોય આવી જાજો. જે બાજુથી આવવું હોય, અમદાવાદ, રાજકોટ, જે બાજુથી આવવું હોય એ બાજુથી. તો મિત્રો, મેં તમને કેદારનાથનું મંદિર બતાવવાની ખૂબ કોશિશ કરી, પણ આપણી કોશિશ સક્સેસ થઈ નથી. મિત્રો, અંદર જવા જ નથી દેતા, શું કરીએ? તમને અહીંથી દર્શન કરાવી દઉં. જોઈ લો કેદારનાથનું મંદિર. અહીંયા લગ્ન પણ થઈ રહ્યા છે. તમે ખાલી પબ્લિક જો. હજી એકવાર દેખાડી દઉં તમને આ નજારો. તો મિત્રો, અહીંયા બહુ ભીડ છે એટલે જમવાનો વારો પણ નથી આવતો. અમે બહાર આવી ગયા છીએ, અંદરથી બહાર આવી ગયા છીએ. કેદારનાથના મંદિરે જવાનું નથી, તો હવે અમે જમવા માટે જાય છીએ ક્યાંક હોટલે ને પાછા આવશું વરે. ત્યાં સુધી બધાને રામ.
એકસો વર્ષ પહેલા લીમડો કડવો હતો એટલો જ આજ કડવો છે. એકસો વર્ષ પહેલા કેરી મીઠી હતી એટલી જ આજ મીઠી છે. એકસો વર્ષ પહેલા કારેલા કડવા હતા એટલા જ આજ કડવા. એકસો વર્ષ પહેલા મિરચી તીખી હતી, મરચી એટલી જ આજ તીખી છે. મરચી એની તીખાશ નથી મૂકી, લીમડા એ કડવાશ નથી મૂકી, કેરી એ મીઠાશ નથી મૂકી. મારે ક્યાંક ક્યાંક માણસાઈ મૂકી દીધી એટલે આપણને લાગે બગડી ગયું, બાકી કાંઈ બગડ્યું નથી. ભલા ભલા કાંઈ માણસાઈને ગોતવાની વાત છે, જેને જીવવું છે એને. હા, એમાં કોકે કીધું કે જાન આવે છે કે જરાક જોઈ આવો તો.